કોરોના કેર વચ્ચે આત્મનિર્ભર બનીને પરિવારનું જીવન ગુજરાન ચલાવવા માટે નડિયાદની મહિલાઓએ આગેકૂચ કરી હતી. નડિયાદમાં આવેલા દિવ્યાંગ બાળકો અને મહિલાઓને સેવાને આત્મનિર્ભર બનાવતી મૈત્રી સંસ્થાને કોરોના વચ્ચે નવ હજાર માસ્ક બનાવવાનો ઓર્ડર મળ્યો હતો, જેને નિરાશા વચ્ચે આશા સમાન આ ઓર્ડરને સેવા શીખતી મહિલાઓએ સમય મર્યાદામાં પૂર્ણ કર્યો હતો. આ માસ્કનો ઓર્ડર આપનાર સંસ્થા દ્વારા એક વિશેષ કીટ બનાવવામાં આવી હતી, જે દિવાળીના દિવસોમાં જરૂરિયાતમંદોને કામ આવશે.
હાલમાં જ અમારી સંસ્થાની બહેનો આત્મનિર્ભર બને એ માટે બરોડા સ્થિત ફિનોલેક્સ કંપની અને મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા નવ હજાર માસ્ક બનાવવાનો જે અમને કામ મળ્યું છે એ બદલ હું કંપનીનો અને સંસ્થાનો ખાસ આભાર માનું છું, જેના થકી અમારી ત્રેવીસથી પણ વધારે બહેનો આ માસ્ક બનાવી અને રોજગારી મેળવશે અને એ પણ આત્મનિર્ભર બનશે. અને આ માસ્ક કંપની અને સંસ્થા દ્વારા એની કીટ બનાવવામાં આવી છે અને સમગ્ર Gujarat માં પાંચ હજાર કરતાં પણ વધારે ઘરોમાં દિવાળીના તહેવાર નિમિત્તે એનું વિતરણ કરવામાં આવશે અને વિશેષ જરૂરિયાતવાળા લોકો આ કીટ ગ્રહણ કરી અને આનંદથી દિવાળીનો તહેવાર ઉજવશે.